Shree Raj Saree આજે ફરીથી ક્રેપ સિલ્ક કપડામાં સુપર અને સરસ મજાની ડિઝાઇનનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડીનો કોન્સેપ્ટ એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ જોરદાર ક્લાસી ડિઝાઇન પહેરી હોય ને એવું સુપર સાડીનું બેસ્ટ વેરાયટી લાવ્યા છે. અને કલર મેચિંગની વાત કરું ને તો મસ્ત મજાનો લાઇટ મેચિંગ જેને ગમતા હોય ને એની માટે તો આજની સાડીનો લુક એકદમ જોરદાર રહેવાનો છે. તો આજની બધી સાડીના કલર મેચિંગ લાઇટ શેડ સાથે રહેશે. એમાંય તે આજે ઓપન કર્યો ને મસ્ત મજાનો લાઇટ ક્રીમ કલર રહેવાનો છે. સાડીનો લુક તમે જોઈ શકતા હશો, કારણ કે આખી ક્રેપ સિલ્કનું કપડું છે એટલે શાઇનિંગવાળું ફૂલ અને કૂણું માખણ જેવું અને એકદમ ડિફરન્ટ ડિઝાઇનવાળું લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો. ડિઝાઇનની વાત કરું ને તો એકદમ યુનિક વેરાયટી સાથે એકદમ પ્રોફેશનલ લુક લાગે ને એવી સાડીની ડિઝાઇન લઈને આવે છે. કારણ કે ક્રેપ સિલ્ક કપડામાં આટલી સુપર વેરાયટી આવે છે ને એમાંય તે અત્યારે આ મલાઈ સિલ્ક કપડું એટલે કાંઈ ઘટે નહીં હો બેન. એટલી સુપર કપડું હોય અને આટલી સરસ મજાની ફેન્સી ડિઝાઇનનો લુક હોય એટલે પીસમાં તો કાંઈ ઘટે ને, એટલી સરસ લાગે. એમાંય તમે જુઓ કલર મેચિંગ કેટલા સુપર એકદમ પ્રોફેશનલ લુક આપે ને એવા સુપર કલર મેચિંગ સાથે આવી ગયા છે. એમાંય આજનો કલર લાઇટ ક્રીમ કલર સાથે પીચ કલરની ડિઝાઇનનો લુક પ્રોફેશનલ લુકનો આવ્યો છે અને એ એટલી મસ્ત ફિનિશિંગ વાળી પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક આવ્યો છે ને એટલે કાંઈ ઘટે નહીં હો બેન. તમે જોઈ શકો છો શરૂઆતમાં મસ્ત મજાનો નાનો પલ્લુ છે એટલે રહેવાનું છે, શોર્ટ પલ્લુનો આખો બેસ્ટ કોમ્બિનેશન રહેવાનું છે અને આખી સાડીમાં સિમિલર ડિઝાઇનનું કોન્સેપ્ટ રહેવાનો છે. જેવી પલ્લુમાં હશે એવી આપણે બોર્ડર પ્રિન્ટેડમાં રહેવાની છે. એમાં જે જે પ્રિન્ટેડ ડિઝાઇન સુપર ફિનિશિંગ વાળી રહેવાની છે અને વચ્ચેની આપણે જે પલ્લુનો લુક છે ને એમાં તો કાંઈ ઘટે ને એટલી સુપર લઈને આવે છે. કારણ કે રાજા રાણી કોન્સેપ્ટ અને એકદમ પનિહારીનો કોન્સેપ્ટ તો જોઈએ જ હશે, પણ એકદમ યુનિક વેરાયટી સાથે આજે બહુ મસ્ત સાડીની પ્રિન્ટેડ ડિઝાઇન લઈને આવે છે. જેમાં પલ્લુમાં મસ્ત મજાના ચાર બુટા કોન્સેપ્ટમાં આખું યુનિક વેરાયટી છે. સાથે છૂટા છૂટા ફ્લાવરની સાથે અલગ અલગ પ્રિન્ટેડ ડિઝાઇનનું મસ્ત મજાની એકદમ યુનિક અને રજવાડી લુકની પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે અને ઠંડા કલર મેચિંગ સાથે સુપર પ્રિન્ટેડ ડિઝાઇન લાગે છે બેનું. તો વચ્ચેનો કોન્સેપ્ટ તો સરસ છે, પણ જે બે બાજુ પેનલ લુક છે ને એનો એટલો જોરદાર લુક આવે છે, કારણ કે લાઇટ પીચ કલરમાં આખું એકદમ મસ્ત ઝીણા ઝીણા ફ્લાવરની વાડી વેલાનો કોન્સેપ્ટ એટલો સુપર લાગે છે ને પ્રીમિયમ લાગે ને એટલે પીસ નો પહેરો હોય ને તો એકદમ હેવી લુકનો લાગવાનો છે બેનું. તો શોર્ટ પલ્લુ તો સરસ છે, પણ આખી સાડીનો લુક એકદમ પ્રીમિયમ રહેવાનો છે. તમે જોઈ શકો છો જ્યાં સાડી છે ને પહેલાં તો એનું ફેબ્રિક તમે જો કેટલું મસ્ત લચકા જેવું છે, એકદમ મસ્ત મશરૂમ જેવું અને મલાઈ જેવું કપડું છે. સાથે એનું શાઇનિંગ તમે જોઈ શકો છો કેટલું મસ્ત શાઇન આપે છે, કારણ કે ક્રેપ સિલ્કની સાડી છે, મલાઈ સિલ્કનું આખું ફેબ્રિક છે એટલે શાઇન તો ફૂલ આપે અને એકદમ લાઇટ વેર હળવું ફૂલ એટલે વજન વગરનું કપડું છે બેન. વજન વગર કપડામાં અને એટલી મસ્ત મજાની ફેન્સી વેરાયટીની ડિઝાઇન એટલે કાંઈ ઘટે નહીં, બધી એજના હોય ને એને સુપર લાગે ને એવી સુપર અને એકદમ સિમ્પલ સોબર ને ફેન્સી વેરાયટીનો ડિઝાઇનનો લુક લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, ગાળા બોર્ડર કોન્સેપ્ટ તો ઘણો પહેરી લીધો, પણ ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં ન્યૂ વેરાયટી આવી હોય એની માટે તો આ બેસ્ટ વસ્તુ લઈને આવ્યા છે. જે બેનું ન્યૂ વેરાયટી પહેરવા માંગતા હોય એની માટે મસ્ત સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. બંને બાજુ આપણે મસ્ત મજાની પેનલ બુટ્ટાનું આખું કોન્સેપ્ટ એ સુપર રહેવાનું છે અને એકદમ મસ્ત છૂટી છૂટી પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એકદમ જોરદાર અને એકદમ ફેન્સી વેરાયટીનું રહેવાનું છે. તમે જોઈ શકો છો, ફ્લાવર પ્રિન્ટ રહેવાના છે અને છૂટી છૂટી મસ્ત બુટી કોન્સેપ્ટ આપણે જે નીચે બોર્ડરમાં આવે ને એ રહેવાનું છે. એ તો આપણે છૂટું છૂટું કલર મેચિંગનું તો આવવાનું છે, પણ પ્લસ આખી સાડીમાં ફ્લાવર પ્રિન્ટ વાળી વેલાનો કોન્સેપ્ટ એકદમ લાઇટ શેડમાં આવેલો છે. તમે જોઈ શકો છો, જ્યાં ગ્રે શેડનું આખું છે ને એટલે લાઇટ વેર, એ આખી સાડીમાં આપણે બ્લાઉઝથી તે પલ્લુ સુધી કમ્પ્લીટ એટલું મસ્ત મજાનું લાઇટ શેડનું આવવાનું છે. પ્લસ એમાં બુટ્ટીનું ઝીણું ઝીણું પ્રિન્ટેડ ડિઝાઇન છૂટી છૂટી આખી પલ્લુથી લઈને બ્લાઉઝ લગીને આવવાની છે. એ તો સુપર કોન્સેપ્ટ છે. સાથે સાથે બંને બાજુ આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનું પેનલનો લુક એ જોરદાર લઈને આવ્યા છો. જો આપણે ઉપરની સાઈડ ને નીચેની સાઈડ બંને બાજુ છે ને પેનલનો લુક એ સુપર છે ને એની નીચે આપણે ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એકદમ પ્રીમિયમ લઈને આવ્યા છે. અને પ્રિન્ટેડ ડિઝાઇન તો તમે જો એકદમ ન્યૂ વેરાયટીની અને એકદમ ડિફરન્ટ વેરાયટીની રજવાડી લુકની પ્રિન્ટેડ ડિઝાઇનનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. જે પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલી સુપર લાગશે. અને કલર મેચિંગની વાત કરું તો કેટલા મસ્ત લાઇટ કલરનું આખું બેસ્ટ કોમ્બિનેશન રાખ્યું છે, કારણ કે પીચ કલર છે, લાઇટ સ્કાય કલર, લાઇટ પિસ્તા કલર, બધા શેડોમાં આટલી સુપર ડિઝાઇનર લુક લાગે છે. અને આ સાડીમાં બંને બાજુ આપણે પ્રિન્ટેડ બોર્ડરનો લુક તો છે, પણ જે નીચે ઝીણી ઝીણી આપણે ઝીણી ઝીણી ફૂદડીનું કામ આવ્યું છે ને એ તો કાંઈ ઘટે ને એટલી સુપર આવી છે. તમે જોઈ શકો છો, જ્યાં નીચેની સાઈડ છે ને આ બધી એ આખી સાડીમાં આપણે ઉપરની સાઈડ અને નીચેની સાઈડ બંને બાજુ ઝીણી ઝીણી ફૂલડીનું કામ એ પણ જોરદાર આવવાનું છે. અને આટલી મસ્ત ફેન્સી વેરાયટી સાથે અને પ્રીમિયમ ક્વોલિટી સાથે અને એકદમ ન્યૂ ડિઝાઇન સાથેનો કોન્સેપ્ટ આવ્યો હોય ને એ પણ ક્રેપ સિલ્કમાં એકદમ સુપર વેરાયટી આવી હોય ને તો મારી બેનું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે આવી ડિઝાઇનર પીસની સાડી પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલી સુપર હિટ લુક આવશે. અને જે બેનો એકદમ મસ્ત મજાના જે જોબ કરતા હોય અને એકદમ આવું સિલ્ક બેઝ ઉપર આખું ફેબ્રિક પહેરતા હોય ને એ તો આ પીસ તો બુક કરાવી લેવાના છે. એટલી મસ્ત ડિઝાઇનર લુક છે, કારણ કે એટલું મસ્ત સોફ્ટ કપડું છે અને એની હું પાટલી પાડીને બતાવીશ તો એટલું મસ્ત શાઇનિંગ આપે ને એટલે આ પીસ તો કાંઈ ઘટે ને એટલો સુપર લાગવાનો છે. અને આ ફેબ્રિકને તમે જેટલી વાર વોશ કરો ને એટલી વાર ન્યૂ ન્યૂ ને એકદમ નવું ને નવું જ રહે એવું મસ્ત મજાનું ક્રેપ સિલ્કનું કપડું આવ્યું છે. અને ડિઝાઇનની વાત કરું ને તો એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ ફેન્સી વેરાયટી સાથે ડિઝાઇનનો લુક લાગે બેન. તમે જોઈ શકો છો કેટલી મસ્ત પાટલી પડી છે, એકદમ ફેન્સી પાટલી પડી છે અને લુક એ કેટલો મસ્ત આવે અને શાઇનિંગ તો તમે જોઈ શકો છો, નીચે પેનલનો લુક અને જોરદાર આવે છે બેન. તો છે ને સુપર હિટ સાડી હોય જ નહીં, કારણ કે એકદમ ફેન્સી અને એકદમ ડિઝાઇનર પીસ લુકની સાડીનો કોન્સેપ્ટ આવ્યો છે બેન. તો મારી બેનને જે કોઈને આટલી મસ્ત મજાની ક્રેપ સિલ્કમાં ઠંડા શેડ સાથે એકદમ પ્રોફેશનલ લુકની ડિઝાઇન ગમી હોય ને, એક સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બ્લાઉઝની વાત કરું ને તો બ્લાઉઝમાં તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ અને જોરદાર આપ્યું છે, કારણ કે આપણે લાઇટ ક્રીમ કલર ઓપન કર્યો છે, એના આપણે બોર્ડરમાં છે ને થોડોક ડાર્ક મેચિંગ આવ્યું છે, એટલે સેમ બોર્ડરના મેચિંગનું આખું બ્લાઉઝનું કોમ્બિનેશન રહેવાનું છે. જે આપણે વચ્ચે આપણે લાઇટ લાઇટ પ્રિન્ટેડ ફ્લાવરની ડિઝાઇન હતી ને, સેમ એ કોન્સેપ્ટમાં આપણે બ્લાઉઝનું આખું બેસ્ટ પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનું છે. એમાં થોડો કલર છે, થોડોક બ્રાઇટનેસ રહી છે, એટલે બહુ લુક વાઇઝ ફેન્સી બનશે બ્લાઉઝ. અને એકદમ ફેન્સી અને એકદમ ડિઝાઇનર બ્લાઉઝ બનાવો ને એટલે બ્લાઉઝમાં તો કાંઈ ઘટે ને એટલું સુપર બનશે હો બેનો. તો જે બેનોને એટલી મસ્ત મજાની એકદમ લુક વાઇઝ પ્રોફેશનલ લુક લાગે ને એવી સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને અને કલર મેચિંગ ઠંડો ગમ્યો હોય ને તે તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. ખૂબ સરસ એવા ક્રેપ સિલ્ક કપડામાં એકદમ ફેન્સી વેરાયટી અને એકદમ ડિફરન્ટ વેરાયટીનો લુક અને એકદમ જોરદાર કલર મેચિંગ સાડીથી એકદમ પ્રીમિયમ સાડીનો લુક લાગે છે. તો જે બેનોને એટલો મસ્ત મજાના પ્રિન્ટેડ ડિઝાઇનની સાથે કલર મેચિંગ ગમ્યો હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને બાકીના કલર મેચિંગ આટલા મસ્ત મજાના ઠંડા જ રહેવાના છે, એટલે હું તમને જે કલર મેચિંગ બધું એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો, કારણ કે મસ્ત મજાના લાઇટ કલરની સાડીનું કોમ્બિનેશન પહેર્યું હોય ને તો કોઈ દી આપણે આટલા શેડની લાઇટ કલર મેચિંગની સાડીનું કોમ્બિનેશનવાળી પહેરી હોય એનો કોઈ દી ફેશન જાય નહીં અને એટલી મસ્ત સુપર અને પ્રીમિયમ અને ફેન્સી પાર્ટી લુકની સાડી લાગે. એમાંય તમે જુઓ કેટલો મસ્ત પિંક કલર રહેવાનો છે, એકદમ લાઇટ કલર મેચિંગ સાથે. એમાં ડિઝાઇનના કલરે પણ લાઇટ આવો બેનો, એટલે કેટલી સુપર સાડી લાગે ઠંડા કલર મેચિંગ સાથે. એજ વાઇઝ બધાને સુપર લાગે ને એવા સુપર કલર સાથે ડિઝાઇનનો એકદમ પ્રીમિયમ કોમ્બિનેશન વાળી છે બેન. અને ગ્રે કલર તો જો કાંઈ ઘટે ને એટલો સુપર લાગે છે. છે ને બે કલર શેડ છે પણ કાંઈ ઘટે ને એટલા સુપર છે. અને ત્રીજો આપણે ઓપન કર્યો તો એ મસ્ત મજાનો ક્રીમ શેડમાં, તો ત્રણ કલર મેચિંગ સાથે એકદમ લુક વાઇઝ ફેન્સી વેરાયટી છે અને પહેરી હોય ને તો એકદમ પ્રોફેશનલ લુક અને એકદમ જોરદાર સાડીનો લુક લાગે બેનો. અને જે બેનો ડેઇલી વેરમાં જોબ કરતા હોય અને ડેઇલી વેરમાં સાડી પહેરતા હોય ને એને તો આ કાંઈ ઘટે નહીં ને એટલી સુપર સાડીનો લુક લાગશે, કારણ કે ક્રેપ સિલ્ક કપડું એકદમ શાઇનિંગવાળું અને એકદમ મસ્ત મજાનું કૂણું માખણ જેવું છે.
વજન વગરના કપડામાં એકદમ પ્રીમિયમ ડિઝાઇનનો લુક આવ્યો છે. પ્રીમિયમ ડિઝાઇન તો છે, સાથે સાથે કલર મેચિંગ એકદમ ઇંગ્લિશ કલર અને પ્રોફેશનલ લુક આપે ને એવા મસ્ત મજાના કલર મેચિંગ છે. તો કોઈ પણ કલર તમને ગમ્યો હોય ને તેનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેઇલી વેરમાં આવું ફેન્સી અને પ્રીમિયમ કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.